નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલ Khedut Safar Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે એક પ્રગતિશીલ ખેડૂત વરિયાળીની ખેતી વિશે તમને મળાઈશું અને એના વિશે થોડી ચર્ચા કરીશું અને તમને સમજણ આપશે, એ પ્રમાણે સાંભળજો. નમસ્કાર ખેડૂત મિત્ર, શું આપણું એડ્રેસ, નામ?
નમસ્કાર. નામ ગામ માધુપુરા, પ્રવીણભાઈ માધવલાલ પટેલ,
હા, તાલુકો સિદ્ધપુર.
તાલુકો સિદ્ધપુર.
આ વરિયાળી વિશે તમને માહિતી જોઈતી હતી અમારા. આ વરિયાળી તમે ક્યારે વાયેલી?
આ વરિયાળી મેં મગફળી સાથે વાયેલી. પહેલા મગફળી વાયેલી ચોમાસામાં.
ચોમાસામાં? ચોમાસામાં, બરાબર, રાઈટ. પછી?
તે મગફળી વાવી, તે મગફળી મને આશી લાગી.
હા,
આશી લાગી એટલે પછી મેં એમાં તમને ત્રણ પાક હું આમાં લઉં છું.
હમ હા, બોલો, તમે જે જે કર્યું કહો.
પહેલા મગફળી વાવી, મગફળીના અંદર જે પાળિયા રહે ને ત્યાંની અંદર મેં મગફળી આશી લાગી એટલે પછી મેં કીધું ખેતી ફેલ જવા દેવાય નહીં.
હા હા, હમ હમ હા, બરાબર, મહેનત મળવી જુઓ.
હા, એટલે પછી મેં એક ટ્રાય કર્યો, ચોળી ચોપી દીધી.
હા, ચોળી એટલે વીણવાની ચોળી?
આ વીણવાની ચોળી, શાકભાજીની લીલી ચોળી, ચોળી વાવી દીધી.
હમ, બરાબર, ચોળી વાવી. હમ
એ ચોળી કેવી રીતે વાવી? પાળીએ પાળીએ દોણા કાપી દીધા.
હમ બરાબર બરાબર.
એક એક દાણો લઈ લઈને પાળીએ પાળીએ ચોપ્યો. તે મારે એ ચોળી રહી ને એ બેતાલીસ હજારની થઈ
હમ સરસ. પછી વરિયાળી કઈ રીતે વાવી? વરિયાળીના સાથે જ વાવી હતી?
વરિયાળી. એમાં શું હોય ખબર? જે વખત મગફળી વાવીએ ને એક પહેરતી વેળે એક નાકું બંધ કરવામાં આવે કલટીની અંદર, પહેરવાની પહેણી આવે.
હમ કલટીની અંદર, બરાબર. એ છ હોય એમાંથી ચાર લઈ લેવાની, ચાર ઓળે, છ ઓળે હોય એમાંથી ચાર લઈ લીધી.
હા, એક બંધ કરવાની આવે.
આ પછી એને વચ્ચેની ગેપ હતી, ગેપમાં તમે વરિયાળી ચોપી કાઢી, બરાબર.
હા હા હા, એક નાકું બંધ કરી દઈએ અમે, એટલે એ પટ્ટો પડ્યો રે કે ના પડ્યો રે, એમાં અમે વરિયાળી ચોપીએ.
કહેજો. હમ એમાં વરિયાળી એટલે મગફળી સાથે જ વાવી દીધી હતી.
મગફળી સાથે જ
પછી ચોળી તમે ખેંચી લીધી. મગફળી પહેલાં મગફળી કાઢી છે ને?
ચોળી ખેંચી મગફળી કાઢી. મગફળી લગભગ અઢાર થી વીસ હજારની થઈ મારે, એક વીઘો ચોવીસ ગુંઠા મગફળી થઈ, બરોબર.
આ કેટલા વીઘા જમીન હશે તમારી અંદર? વીઘો છે, એમાંથી અઢાર હજાર અઢાર હજારની મગફળી થઈ. પછી ચોળી ચોળી બી બધી બજારમાં જ ભરાઈ.
બેતાલીસ હજારની ચોળી થઈ મારે બધી બજારમાં.
શું ભાવે જતી એમ?
લગભગ પંચોતેર થી ચાલુ, આ પંચોતેર થી ચાલુ થઈ હતી ત્રીસ સુધી
હમ ત્રીસ સુધી ગઈ, બરાબર, રાઈટ.
કિલોનો ભાવ
એમાં તમારે બેતાલીસ હજારની. જુઓ મિત્રો, અમને ખેતી એ પ્રમાણે કરી હતી કે પહેલાં મગફળી વાયેલી, મગફળી આછી પડતી હતી ખેડૂતને, એના માટે એને વચ્ચે વચ્ચે ઓળ પાળી ઉપર એમને ચોળી ચોપી બારી કાઢી, ચોપી ચોળી ચોપી અને ચોળી સાઈડમાં એની બાજુમાં એક નાકું એમને બંધ કરેલું હતું. કલ્ટીના બે બાજુના બે નાકા એમને બંધ કરેલા હતા, એની વચ્ચે એમને વરિયાળી ચોપી કાઢી. એટલે ચોળીનું કામ મગફળી પહેલાં લઈ લીધી, પછી એના પછી ચોળીનો વેણાણ કર્યો અને ચોળી પણ નીકળી ગઈ અને મગફળી બંને નીકળી ગઈ. એના પછી એમને વરિયાળી ચાલુ થઈ.
ચાલુ. આ આવો પ્લેટ નવ.
પછી આ વરિયાળી તમે સ્ટાર્ટિંગમાં કર્યું એટલે પહેલાં શું કર્યું તમે? મગફળીને બે ખુલ્લું ખેતર કરી કાઢ્યું, બરાબર? ખાલી મગફળી આ વરિયાળી ઊભી હતી ને, તે વરિયાળી તૈયાર કરવા માટે તમે શું કર્યું?
હા, મેં બધી મગફળી ચૂંટી કાઢી એટલે ગાળો થઈ ગયો, ચોળી નીકળી ગઈ, એટલે વચમાં રહી દે ઓળ્યો વરિયાળીની, એટલે મેં અડાઈ દીધું.
હમ બરાબર. હા, વરિયાળી ઓળી રહી. બળદથી અડાયું ટ્રેક્ટર?
ના, બળદથી, કેમ કે ટ્રેક્ટરનો ગાળો ઓછો પડતો હતો.
હા, હાલ દેખાય જ છે ગાળો થોડો સાંકડો જ છે એમ.
હા, એટલે મારા હાલ ગાળો નાનો જ છે, કેમ કે ટ્રેક્ટરની કલ્ટીમાં ગાળો નાનો થઈ ગયો.
હા હા, બરાબર. એ હાલ થોડી ગહરી લાગતી નહીં તમને એમ?
આ ગહરી જ છે ને, એટલે તો હજી થોડી આશી હોય ને સારું, એટલો રોગ ઓછો આવે.
હમ હમ બરાબર.
જેટલી આશી હોય ને, ગાળો મોટો હોય એટલો રોગ ઓછો આવે. અંદર
પછી તમે કેટલા ટાઈમે આને થડ બોધ્યા પછી એની દવાનો શું પ્રોગ્રામ કર્યો તમે, કઈ રીતના બધું? હા.
આ રે રહી ને દવા, દવા તો મેં વહેલા આપી જ નહીં.
હમ
આપણે એમ લાગે કે આરે રોગ આવે એવું લાગે, વાતાવરણ ઉપર નિર્ભર હોય કે વાતાવરણ વાદળાવાળું વાદળછાયું થયું એટલે મેં હાલ સાપ સોટું, એક વખત સોટી, બીજી વખત સોટું, પછી આગળ જેવો પેડ રોગ ના આવે તો કોઈ સોટવાની જરૂર નહીં.
હા હા, બરાબર. હા હા, હમ હમ બરાબર. હમ હમ
રોગ આવે તો
આમાં કેટલા કેટલા રોગો આવો અંદાજે વરિયાળીમાં?
વરિયાળીમાં કાળીઓ આવે.
કાળી તો.
પછી જો હાલ હાલ તમે જુઓ સોગલાની અંદર કાળા દાણા થઈ ગયા છે, એ ઠાર હાલ પડે વધારે,
હમ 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 સુંદરી કયો ને જે રોગ આવે એના માટે કઈ દવા નાખો પછી?
એના માટે દવા આવે જ નહીં
પાણીના ફુવારા ઉડાડો તો, વરસાદ પડે તો ચાલે.
તો ચાલે. વરસાદ પડે તો ધોવાય, નકર બાકી ના ધોવાય.
હમ પછી ચાલો આ વરિયાળી હવે કેટલા ટાઈમે ઉતારવા આવશે એમ?
હવે જુઓ આ માલ ચાલુ થઈ ગયો, આવો થઈ જાય ને એ દાણો થઈ જાય.
હમ
દાણો થાય ને એટલે થોડો કડક થાય ને દાણો, તમે મોઢામાં નાખો ને એટલે દાણામાં તમને અંદર ડૂચા લીટીઓ જેવું ડૂચા વળે, એટલે દાણો ઉતારવા લાયક થઈ ગયો.
હમ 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 બરાબર. પછી આને લેવાની કઈ રીતના વરિયાળી?
વરિયાળી એક નાનું ઘેર સાપરું બનાવવાનું, નીચે હવા જાય ઉપર હવા આવે, એવી રીતના છૂટી છૂટી નાખી દેવાની.
હા. હમ એ શાના એક એ એવું કેમ કરવું પડે એમ?
હવાથી નીચે કાળાશ ના આવી જાય એટલા માટે.
હમ હમ લીલો સમ દાણો બને.
હા, દાણો લીલો સંબર
અને આ બજાર ક્યાં ભરાવો તમે?
ઊંઝા.
શું ભાવ આવે અંદાજે એમ?
અંદાજે બજારનું કોઈ નક્કી નહીં. ગયા વખત પિસ્તાલીસો પાંચ હજાર આવતો હતો, પણ હવે બજાર દબાણું છે.
હમ
આ વખત લગભગ ત્રણ હજાર આજુબાજુમાં ભાવ ખુલ્યો.
સરસ. અને બીજું આ વરિયાળીની ખેતી કરો કે બીજી કઈ ખેતી કરો તમે?
ના, બધી ખેતી કરવાની, વરિયાળી, મગફળી, આ બધું જ કરવાનું.
હમ
તમાકુ છે, ડુંગળી છે, એમાં મેન ડુંગળી.
હમ હમ.